શહેરના એસટી બસ સ્ટેશન નજીક ખાનગી બસ અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો. BHAVNAGAR માં ટ્રાફિક અવેરનેસના અભાવે અનેક અકસ્માતો સર્જાય છે, જેમાં મોટાભાગના અકસ્માતો બસ અને ટ્રક ચાલકો દ્વારા સર્જવામાં આવતા હોય છે. સરકારી બસ હોય કે ખાનગી બસ, શહેરમાં પૂરપાટ ઝડપે ચલાવવામાં કોઈ કરસર રાખવાની નથી, જેના કારણે નાના વાહન ચાલકો અડફેટે ચડી રહ્યા છે. ત્યારે એસટી બસ સ્ટેશન નજીક બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક યુવાનને સામાન્ય ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
સાહેબ છે, બોલાવ્યો, કેસ કરો તો ફરજિયાત કરી જ નાખો. ગાડીના ફોટા, હા, ગાડીના.
હલો, અંદર અંદર કોણ બેસે? બાપુ, તમે અંદર બેસી જાઓ.